કેમ છો મારા કલેજા? હું છું નીલ Neel Chavda ને ફરી એકવાર નવા વ્લોગમાં તમે જોઈએ થઈ ગયા છે ડબ્બા બેગ બેગ બધું પેક થઈ ગયું છે. સમજો, અને અમારા કશી બેન ઉપાડશે બધે બેગ. કશી બેન તમે ઉપાડશો ને બેગ? ઉપાડી શકશો? નો ઉપાડી શકો.
માથા ઉપર ચડાવી દે ભાઈ, માથે ઉપર.
હે પાકું પાકું લોક જોઈ લો મિત્રો, બેગ થઈ ગયા છે પેક અને આપણે પહેરી લીધો ચડો. અને આપણે જવાનું છે દર વર્ષે. કેમ આપણે તમને દર વર્ષે તમને ખબર જ છે કે આપણે દીવના અને સોમનાથના વ્લોગ હોય જ આપણે, બરોબર? એટલે સોમનાથ તો પેલા જવાનું જ છે આપણે. તારે આવવાનું છે? હેલે એવું શું કરે છે?
ના ના, માર ન થાવ, હું વિહાન ઘરે રહી.
હે વિહાન ને શું હે? તારું કહું છું હું તો, વિહાન તો આવવાનો જ છે. પૂછી લે વિહાન. આ ઘોસીને એટલે કોમલ તારા આવવાનું?
ઓલા થઈ ગયા તારે જો.
હે એટલે શું કરે તારા કાજલ
હે, મારા વગર તું જઈશ નહીં?
તારા આવવાનું? હું તો જાવ જ ને, એવું કઈ ન હોય આપણે ત્યાં. હે કોમલ સાચું કહે, એને એને અટકી જાય આપણે.
એ તો કે આજે દિવસે બ્લોગ ચાલુ કરું, રાતે નહીં એમ.
તમને ખબર મિત્રો ટાઈમ કેટલો છે? આમ જો આઠ વાગી ગયા છે. અને કોણ કહે કે આમ રવિના તમે લઈ નથી જતા? જો
નથી જ લઈ જતા.
આ આ બધા આવે છે, આ નથી આવતી. આ બધે મોટું
આવતી નહીં એમ લઈ નથી જતા.
અમે લઈ નથી જતા એને. આની પેલા ખબર આપણે ગામડે ગયા હતા ને તો બધા કોમેન્ટ કરતા હતા કે રવીના બેન કેમ નહીં દેખાતા ભાઈ? એટલે મેં કીધું ભાઈ કામે જાય છે, અમારે કચરા પોતા કરવા જાય છે.
કુવામાં નવરા છે.
કચરા પોતા કરવા જઈશ ને?
ના, એને જોબ ચાલુ હે ને, એને જોબ ચાલુ હે ને, રજા એ નથી આવતી.
હે હમ હમ
મેં કીધું બે દી ન્યા રજા રાખીને હુઈ જાય, મસ્ત આરામ થઈ જાય ઘરે ને ઘરે.
હે એમાં એવું મિત્રો કે એને ક્રોમા વાળા છે ને રજા નથી આપતા. ક્રોમા વાળા રજા નથી આપતા ને?
એવું થાય.
ના ના કેવું પડે ભલે આમાં ક્રોમામાં નોકરી કરે, ક્રોમા વાળા રજા નથી આપતા. અને ક્રોમા વાળા રજા આપશે લગભગ ચાર પાંચ પાંચ સાત દિવસ પછી, બરોબર? એટલે મેં કીધું એક કામ કરીએ કે ગુજરાતની ટ્રીપ મારતા આવીએ, પછી જ્યારે એને રજા આવી છે ને પાંચ સાત દિવસ પછી ત્યારે પાછી ટ્રીપ મારશું. આવીશ ને ત્યારે કે નહીં આવ? તો એને રજા નથી ને એટલે ઘરે જો અત્યારે હુતી નિરાતે વહી જાય કામે અહીંયા, બરોબર? અને આપણા ગીતા માસી રહે જ છે, એના ભેગી રહે, ખાઈ પીએ, મજા કરશે. અને આમ ભાઈ ઓલો કચરા પોતા ઠામણા બધું પડ્યું કરી નાખજો.
હું કઈ નથી કરવાની હો.
હું નથી કરવાની, કરી નાખજે.
ના, હું નથી કરવાની. ના
તો આને ભેગી રાખતો તો અહીંયા ઘરે કરી નાખીશ કામ.
મમ્મી, એને કયો ને હું નહીં કરું.
શું વિડીયોમાં આ પાડે વિડીયો
તમે જાઓ, તમે આવવા નહીં છો ત્યારે બધું કામ કરી નાખે.
હે? આ આ રવિના કપડા ધોવાના પડ્યા, ઘન ધોઈ નાખજો,
મમ્મી આને કયો ને.
ધોઈ નાખજો. હા
એટલે આ પાડે ને તારે અહીંયા ક્યાં કરી લેવું?
ધોઈ નાખીશ ને કપડા?
મશીન લઈ લો એક.
હા પાકું. હાલો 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 મિત્રો, હાલો હવે જો ભાગી હવે હે ને
કામ નહીં કરે, કામનું નો
કામ કરવું પડે ભઈલા, એમ થોડું હાલે. ના ના નો હાલે.
કામનું નહીં. મારે શેમાં જવાનું?
જો અમારા બેગ મસ્તીના રેડી થઈ ગયા છે.
આ ભાઈ મારે શેમાં જવાનું?
હાલો હાલો મિત્રો, હવે જાય આપણે થોડા થોડા કટકા લેવો, કેમ કે આપણે રેગ્યુલર બહુ લાંબો વ્લોગ થઈ જાય. મેં જોયું હમણાં કોમેન્ટમાં, બરોબર. મારા બૂટ સાફ કરે છે કાજલબેન, જોઈએ
હા તારા
કા એ જોઈજે હો, જોઈજે પછી કેતો ને સડી પહેરી નથી, પછી કેતો ને
સોડી.
સડી પહેરી નથી. આમ રાખ
ચડી જ કહેવાય.
અમારે કોપીરાઇટ આવી જાય લેતો નથી, બાકી લઈ લેવાનો.
એવું હોય એમાંય?
તો હા તો આવી જ જાય ને.
અચ્છા,
હા ફોઈ,
ભાઈ હું શેમાં આવું?
હા
હું શેમાં આવું?
ઉડીને
હા એક્ટિવ હાલે, એક્ટિવ હાલ છે ને, રિક્ષાવાળા બોલાવજો.
ઉડીને ઉડીને રિક્ષા વાળાને બોલાય.
હા ફોઈને.
રિક્ષાવાળા.
આ ડેડુ લંડનનો રસ્તો ખબર
હા ના મને નથી ખબર, તને ખબર લંડનનો રસ્તો?
હે ને?
આપણે મનાલી જવું એક દીવ જવું પેલા કે? હે આયા આવી ગયા આયા
જોરથી બોલ.
મનાલી.
મનાલી. તાર બાપો કઈ દી મનાલી નથી ગયો, તાર જાવું મનાલી? હે લ્યા અહીંયા આવ. આ રવિના બેને જો ટ્રેક લીધું હોય ને ત્રણસો રૂપિયા વાળું પહેરી લીધું આમ ત્રણસો, કેવું લાગે છે ને કોમેન્ટમાં કહી દેજો, બરોબર.
એ જાન
સીએનએમ કલેક્શન અમારે ન હોય પેલા હો, અમારે એવું ન હોય.
આ સીએનએમ નું જ છે.
હે ઈ હા ઈ ખબર, ઈ ડ્રેસ આ આ સીએનએમ નું જ છે.
આ સીએનએમ નું. આપણે દુકાન
તારે
આ સીએનએમ નો ટોપ છે.
ખોટું બોલજે, સાચું કહી દેજે.
આ હા છે કા આપણી
હા તો વાંધો નહીં. આ તો સીએનએમ નો ખબર હે, આ કાજલ નો ખબર હે. આ કોમલ, કોમલ તારે સીએનએમ નથી ને? સીએનએમ નું જા ને હવે ઝુડિયો નું છે એ, ઝુડિયો નું મિત્રો. આ જો આ સીએનએમ નું હે, આ સીએનએમ કઈ.
ઈ કે આઈ સીએનએમ કલર
હવે એટલું તો ખોટું બોલવામાં આયરો ધોઈડા બધે.
સીએનએમ કલેક્શન. આ કરી દેવા છે. હું તો મારા શૂઝ કરું,
ચપ્પલ સાફ કરી દે,
મારા શૂઝ કરું કીધું ને
સાફ કરી દે,
મમ્મી. ચાવલું લેતો આમ ફરવાનું આવે ને ઓલું પાલિશ કરવાનું.
સાફ કરી દે.
સુઝે કરી દેશું.
ઓલી લઈને કર દે ને, તું કર દે ને, કર
આયવા હવે કે કર દે, હું ન કર દેતી હો ભાઈ.
મસ્તી ના કરે કિંજલબેન.
દે. દસ રૂપિયા દે બસ.
મસ્તી ના બસ્તી ના કઈ નહીં, નહીં એમ નહીં. એક જેવા તેવા આમ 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 ખાલી કપડું મળવાનું હોય એ બધે થઈ ગયા, જવા દો. હાલે પેલી રખડો બે બે ત્રણ ત્રણ શૂઝ ને ચપ્પલ ને બધું લઈ જવું હોય તો કોઈ દી એમને કરી દીધા.
તમને બધા મોટા કર્યા મેં,
જાને તે મમ્મી પપ્પાએ શું કર્યું?
મમ્મી પપ્પા નથી કર્યા નથી, વધારે મેં મોટા કર્યા છે. તમે આવડી આવડી હતી તો
કામ કરાવતો તો દુકાને મોકલતો દૂધ લેવા, ફાંકી લેવા મોકલે.
હાલો જવા દો.
હાલો મિત્રો, તો આપણે ગાડી ચાલુ કરી દઈએ. હાલો એકવાર જય બોલાવી લે. બોલો સોમનાથ દાદાની જય. વિહાન જો ક્યાં ચડ્યો? ઓ ભાઈ સાહેબ, ઓ માલિક, મજા આવી અન્ય? હે, ફર્સ્ટ ફ્લોર ઉપર મજા આવે? એક ચીટી જો ત્રીજા માળે બેઠી છે. જેતપુર પાસે એક નાનો એવો બ્રેક લઈ લીધો છે. બધાને જરાક ગાડીને ખવડાવી પીવડાવી લીધું. હવે આ બધાને ખવડાવી પીવડાવી લઈ. એનું પાણી બોટલ મારી છે, વીસ રૂપિયા મેં આપ્યા હો, ઓછું પી દે. હું ભાઈ ચા નાસ્તો શું કરવાનો?
ચા ચા
હમ તારે ચા કે નાસ્તો ખાવું નથી તારે? આવી
બોલો તો બ્લોગ આવશે. બોલો બોલો કઈ.
તો જો કાજલ આવડી ગયું. કાજલ બોલ્યા જ રાખે, બોલ્યા જ રાખે, કાજલ બોલ્યા જ રાખે. તું બોલ કઈક બોલ. પાડા મોટી
હું મને કંટાળો આજે એવું આવે ને મારો બ્લોગ નથી બનાવ.
પાડી પાડી.
આજે મને બહુ કંટાળો આવે.
કંટાળો જીવનમાં તારા કરતા ડબલ મને આવે છે, પણ શું કરવું, હપ્તા આવે.
આજે ખરેખર બહુ કંટાળો આવે ને, એટલો કંટાળો આવે ને કે મને મારો બ્લોગ બનાવવાની ઈચ્છા નથી થતી.
કંટાળો તો તારા કરતા મને વધારે આવે, પણ શું કરું કહું તો ખરી, હપ્તા ભેગા આવે એટલે.
ઘરેથી એક
આ બધા લાઈક કરશે તો હપ્તા ભરાય.
કંટાળો આવશે તો હપ્તા કેમ?
હા, હજી ચા નાસ્તો કર્યો, ભૂખ લાગી તને? હે,
એટલે આજે મેં મંગાવ્યું,
કલાક નથી થઈ ચા નાસ્તો કર્યો, ભૂખે લાગી બોલ.
એટલે કોઈ માટે મંગાવ્યું, મારા માટે.
હે, ઓય તને કહું છું, એટલી વારમાં ટેસ્ટ કરે છે.
ટેસ્ટ ટેસ્ટ કરી છે.
હે, ટેસ્ટ કરતી કરતી બે ત્રણ પ્લેટ ખાઈ જાય. હે મામી નીચે બધા એમાં બેઠા. ચા પીધી મમ્મી? હે, ચા પીધી કે નહીં? એ લે, તું ડ્રાઈવર બની ગયો? હે, તને આવડે ગાડી?
ડ્રાઈવર નો કે માલિક છે ભાઈ.
માલિક નથી, ડ્રાઈવર છે એ ભાઈ.
તું ડ્રાઈવર છો ને?
એને મોટો થઈને મારા ડ્રાઈવર બનાવવો છે, એટલે પછી મારી ગાડી હલાય છે.
આ તારી ગાડી છે? આ તારી છે કેની છે?
કેની ગાડી વિહાન? મારી એક તારી હે? હે, જોરથી બોલ, કેની હે?
બાપ બાપુ બાપુની નથી? બાપુની નથી?
સડી ભેરી હે?
બાપુની છે કે તારી છે?
બાપુની ગાડી હે મારી હે?
કેની છે?
તારી હે. હાલો ભાઈ, તારી હે. તો મિત્રો ફરી એકવાર સ્ટે લઈ લીધો છે ને આના વાળ બગડી ગયા એટલી વારમાં. શું થયું?
કાંઈ નથી થયું.
હમણાં મોઢા ઉપર સ્માઈલ લઈ આવી દઉં. આ તું ગાડી લઈ લેજો.
એની કા ખાલી હાલ
જો શું પીવું? ચા, ઠંડુ શરબત, સોડા, શું પીવું છે? હાલ હાલ ફટાફટ લે.
હાલે હાલો.
જ ન પડે.
હે આવ લઈ ત્રીજા માળે બે આઈડી કેમ ગયા રાખ તો. ઓય કોમલા,
હમલો પાડો.
કોઈ શું પીવું હે? શરબત, લીંબુ સોડા, શું પીવું કે દીવ જઈને પી? બાબા ચા પાણી જરાક પી લી અને શેરડીનો રસ પી લી.
તો મિત્રો ફાઇનલી જો જમવાનું નથી કર્યું, મેં કીધું જમવું નથી અત્યારે, તો પીઝા મંગાવી લીધા. જો લોટ ઓફ ઘણા બધા પીઝા મંગાવી લીધા છે અને બધાને ખવડાવી દેવા છે. હું ભૂખા થઈ જાવ બધાય, મને ખાલી એક જ દેજે.
તો અમારે ગાડી હલાવી એમ થાકી જતા હોય, તમારે ભૂખ ન લાગે?
હે
ગાડી હલાવી થાકી ન જાય અમે?
વિહાન, ગરમી ચડી ગઈ બેટા તને? અને હજી એક વસ્તુ કે મિત્રો, જો વેરાવળ પહોંચ્યા ને વરસાદ જો આવે, ધમ ધોકડ વરસાદ આવે. અને માણા રાખ્યા જો આપણે માણા ઘટે ને ટીસ્યુ અને આને પીઝા મોકલી દીધી.
લેવા ગઈ હતી જો.
તો મિત્રો વાગી રહ્યા છે અત્યારે સવા પાંચ કે સાડા પાંચ જેવું થયું અને અમે ગયા હતા અમારા ફૂઈના ઘરે વેરાવળ અને મને નીંદર ચડી ગઈ હતી, મેં વ્લોગે બંધ કરી નાખ્યો હતો. તો હવે ફાઇનલી અત્યારે સોમનાથ પહોંચી ગયા છીએ, જોઈ લ્યો. અને બધા જોઈએ નાહી લીધું છે. શિલ્પાઈ નહોતું નહીં, શિલ્પાઈ નાહી લીધું.
તારા સિવાય, તારા સિવાય, તારા સિવાય.
હે એ મેં નાહ્યું છે, તને શું ખબર લાગતું નથી? બંધ તો કર્યું, આવું ખોલજે. સરસ લ્યો. તારે નાહી લેવાય ને એમ કહું, નાહી નો લેવાય તારે?
નહીં લીધું હે.
મિત્રો ટ્રાફિક ની વાત કરું ને સોમનાથમાં તો આજે હદ બહારનો ટ્રાફિક છે, એટલે જોઉં થાય એટલી ક્લિપ તમને બતાવીશ, બરાબર. અને દર વખતે સોમનાથ તમને ખબર ને કે દિવાળી આવે એટલે સોમનાથ આપણું ફિક્સ હોય હે ને, તો આ દિવાળી આપણે સોમનાથ ના આવે એવું બને નહીં હે ને. હાલો ચાલો ભાઈ વિહાન, તારે શું દરિયામાં બેવાનું, દરિયામાં રમવાનું કે શું કરવાનું? હે હાલો હાલો હાલો, મોડું થાય. હાલો જો એક પ્રેન્ક કરો લે હાલે ભાઈ, આમ દેખાતું નથી આમ, હાલ બધા જોવે. આ ભાઈ હાલ હાલ. ઓય શું નામ હે ભઈલા તારું? આ ભઈલા નામ શું હે તારું? મારવા માંડ્યો. તારું નામ શું? ઓય નામ કે તારું નામ?
કિશન.
હે
બસ કિશન.
નામ બોલો બધાને, તારું નામ?
મારું નામ મારું નામ મમતી.
અનિલભાઈ સારું ને યાર, યાર લેજો યાર બ્લોગમાં મને લઈ જાઓ.
અરે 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 મજા મજા ભાઈ મજા. બ્લોગમાં આવી ગયો. શું નામ તારું ભાઈ?
મારું નામ રીતેશ યાર.
ક્યાં રહેવાનું?
અહીંયા અમે અમે તો રે પતરા પર.
શું વાત છે, સરસ સરસ. હાલો ભાઈ મને મને બ્લોગમાં લઈ જા. ચશ્મા ચડાઈ જાય, લગ્નમાં નો આવી
લગનમાં તો એક
હે તો આ મેકઅપ કરીને આવી અહીંયા. અરે મહાદેવ દર્શન કરવાના હોય અહીંયા પછી.
હા તો ભગવાન.
હાલો ગાડી આવે સાઈડમાં. હાલો મિત્રો ટ્રાફિક એટલો છે ને હદ બારનો, આમ તમે જોવો કેટલો ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે, વાત પૂછોમાં પગ રાખવાની જગ્યા નથી. સમજો ઠેકડો, આટલો ઠેકડો નો મારી એક વાર વાહ. એ હા સર, મારી જા મારી જા ફટાફટ. અરે ચપ્પલ પહેરી રાખે ને લાગે હેઠે. લે બોલ. અરે ઠેકડો મારી જા.
હા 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 હાલો. એ વાહ કોમલ, વાહ. હા કોમલ બરોબર.
મન કોક ઉતારે ને.
આ મમ્મી મારો ઠેકડો. હે નીચે બેસી જાઓ પેલા, નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ પેલા. તો મિત્રો જોઈ લ્યો, બહારથી તમને દાદાના દર્શન કરાવી દઈએ આપણે તમને. અંદર તો ફોન અલાઉડ છે નહીં. બધા કોમેન્ટમાં લખી નાખજો જય સોમનાથ, ભૂલતા નહીં મિત્રો કોમેન્ટમાં લખવાનું. હર હર મહાદેવ. વિહાન બોલતો હર હર મહાદેવ બોલ, જલ્દી બોલ
સોમનાથ
જોરથી.
સોમનાથ સોમનાથ.
કે સોમનાથ મહાદેવ. હાલ ફોટા પાડો મમ્મી હવે. હા હાલો ભાઈ ફોટા પાડી લે આપણે થોડા ઘણા. કિંજલના ફેન આવી ગયા જો, કિંજલની નાનકડી ફેન જો. શું નામ હે બેટા? હે કોને આમના વિડીયો જોવું? કેના વિડીયો જોવો તમે? એવું હે, આના વિડીયો વધારે ગમતા છે ને? એના વિડીયો કઈ કાઢી લેવા જેવું નથી નથી બોલતી. તો મિત્રો ફોટો સમારોહ પૂરો થઈ ગયો ને હવે જય સોમનાથ લખેલું છે ને ત્યાં જવું છે બેનને ફોટો પડાવવા. અને મેં બી અંધારું થોડોક વધી ગયું છે. જોઈએ હવે કઈ જગ્યા કઈ જગ્યાએ છે ખબર તને? પેલા એ બાજુથી નહીં જવા દે, આપણે ઓલી બાજુ જવું પડશે. ચાલો રાતનો ટાઈમ છે ને રોનક જો બહુ મસ્ત છે, પબ્લિક એટલું છે ને એટલે. ચાલો ચાલો ફોટા પાડી લીધા. કેટલા પડ્યા? હે ચાર પાંચ. મિત્રો અંધારું થઈ ગયું ને ક્લિયરિટી થોડી એવી ડાઉન પડશે પણ મજા આવશે, વાંધો નહીં. એટલે આપણે ટ્રાય કરશું કે હજી થોડીક વધારે ક્લિપ લઈ. અંધારું થઈ જાય પછી હું નહીં લઈ શકું. મિત્રો મંદિરમાં જો જરાક લાઇટ થઈ છે તો તમને જરાક બતાવી દઉં અહીંથી ઝૂમ કરીને. સાંજનો નજારો જોઈ લ્યો. કાજલબેન ટિકિટ લેવા ઉભા રહી ગયા. કાજલબેન કેટલી લેવાની? શું ટિકિટનો ભાવ
કઈ ખબર નહીં, લઈ લે.
બતાવજો?
થઈ ગયું ને?
હમ પાંચ પાંચ રૂપિયા હે કદાચ. હમ ખા ત્રીસ રૂપિયા બરોબર, પાંચ પાંચ રૂપિયા ટિકિટનો ભાવ. હાલો મિત્રો દરિયો જોવા જઈએ હવે. અંધારું તો થઈ ગયું હે પણ ટ્રાય કરી. મજામાં?
મેં તો કીધું મને ટિકિટ વિના પકડો કે હું ટિકિટ આપી દીધી જો. મેં કીધું ટિકિટ વિના પકડો હું મને પેલા એવું જ લાગ્યું, ટિકિટ વિના પકડો મને. તો ફાઇનલી મિત્રો અંધારું તો ફૂલ થઈ ગયું છે અને દરિયાનો વ્યૂ તમને બતાવી દઉં એકવાર, જો દેખાય તો બરોબર જોઈ શકો છો. હે ફોટા પાડવા. અને આ જો આપણે મસ્ત નો હવે થોડુંક વોકિંગ કરશું અહીંથી, કેમ કે અંધારું બહુ થઈ ગયું છે. ને વિહાન ફોટા પાડવા બેટાજી ત્યાં બેટા હવે બંધ થઈ ગયું, બધાને કાઢે બહાર જો.
વાહ જાઉં.
એટલે I think આ વ્લોગ ઘણો લાંબો થઈ ગયો હશે. હું ટ્રાય કરું છું કે વધારે ટૂંકમાં તમને મજા આવે એટલે હું લાંબા વ્લોગ બનાવું, બરાબર? તો હવે તમને બધાને ખાલી એટલું જ કહેવાનું છે કે I hope કે આ વ્લોગમાં તમને બધાને મજા આવી હશે. પણ હા મિત્રો, જો તમે લાઇક નહીં કરો ને તો મને આ વિડીયો બનાવવાની મજા નહીં આવે. હું તમને હસાવતો રહું તો તમારે લાઇક તો યાર કરવી પડશે, બરોબર? અને જે મિત્રો ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. કોમેન્ટ કરવાનું તો જરાય ભૂલતા નહીં કે આ વ્લોગ તમને કેવો લાગ્યો અને નવો વ્લોગ ક્યાંનો બનાવવું એ કોમેન્ટમાં કહી દેજો. ત્યાં સુધી મળીએ આપણે નવા વ્લોગમાં.